કેમ છે યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. તો હવ ડાયરાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. આપણે જો અત્યારે તો તમને ખબર જ છે, કારણ કે કેટલા દિવસથી તમે વિડીયો જોતા ન હોય, એટલે આપણે કુંડળ સેવી ઘણા દિવસથી, અઠવાડિયેથી. અને આ બધા વિડીયો તમને ખબર ચેનલમાં બધા ડિલીટ થઈ ગયા હોય, જે થયું એ તો ભગવાન જાણે. પણ જો કીધું હવે નવેસરથી પછી શરૂઆત તો કરવી પડશે, કારણ કે વિડીયો બનાવવાનો તો આપણને શોખ તો છે જ, એટલે વિડીયો તો આપણે બનાવવાના છે જે થાય. જો તમને હવે તો શું છે, અત્યારે વાડીએ છીએ એટલે વાડીએ પાછું કામ તો કરવું પડશે. ત્યારે અમારું બા બાપુજી ગયા છે રામાપીરે દૂધ મેકવા ગયા છે અહીંયા, એ તો હમણાં આવશે. પણ અત્યારે તો આપણે બધું કમ્પ્લીટ કરીએ અને આપણે જાહેરમાં જવાનું છે કૂતરા કાઢવા. કૂતરા એટલે એવું ખડ આવે ને એ ખેડૂ એને ખબર જ હોય, તો એ કૂતરા કાઢવા જવાનું છે. તો હાલ્યા જવી એ બાજુ અને કૂતરા બૂતરાને જડ મૂળમાંથી કાઢીને ફેંકી દેવી, એવું કંઈક કરવી. તો તમે વિડીયો બન્યો રહીજો અને જો તમે કૂતરા ન જોયા હોય તો તમને બતાવીશ હોતા. લીલું સમ છે બધું. આમાં જાહેર વાવી દીધી છે, ઝીણી ઝીણી જાહેર મસ્તીની ઉગી ગઈ. ઓલપા થોડીક મોટી થઈ ગઈ છે અને ઓલપા છે ઘઉં. જો અહીંયા આવી ગઈ છે ટમેટી, આ નકરી ટમેટી જ છે, તમને દેખાય છે. જો આમાં ઝીણા ઝીણા ટમેટા ખાવાની મજા આવે, ખટુમરા આપણે તોડી. તો આ નકરી આ ટમેટી છે ઝીણી ઝીણી કેરી. જો આ ટમેટા અત્યારમાં આપણે તોડી લીધા અને અત્યારમાં ખટાશ સડી જાય એટલે એને મસ્તીના જો કૂતરા બુતરા મને કાઢવા જાહેરમાં જઈને. તો આ સેલો સા બાકી છે કૂતરા ખેવાનો, તો એમાં ખેંચી નાખ્યું તો જાહેર ને કૂતરા બધું હરખું થઈ ગયું છે. દેખાડું, આ છે કૂતરા, આમાં નકરા કૂતરા જ છે અને જાહેર એટલી છે અને કૂતરા એટલા છે. અને આ બાજુ છે ઘઉં, એમાં એટલા બધા નથી. આમાં ખેંચી નાખ્યું તો બિયારણ ઓછું થાય. હાલો જો જથ્થાબંધ પેલા ખેંચી નાખ્યા અને થોડો પોરો ખાઈ લેવી, કારણ કે ઘણા કૂતરા ખેંચાઈ ગયા. અહીંયા બેસવી ઘડીક આરામ કરવી, પાણી બાણી પીવી, પાછો બીજો વાટ ઉપાડશું. છે ને ધોમ કૂતરા. અને બહુ ભાવ એટલે તરત ઊભી થઈ ગઈ. હમણાં કૂતરા નાખશે. સાસ લેવા આવ્યા છે અમારે, જો ઘરે સાસ ફેરવી હોય એટલે ગોરાણીમાં છે, અમારા માં છે, આ બધા સાસ લેવા આવ્યા હોય વાડીએ. ગામમાંથી આવે સાસ લેવા.
આમ ચાલ લે, હાલે લે, આમ તો તું ને
હાલ હાલ હાલ.
જો તારે કોઈનો તો ફોટો જો. અરે રે લે, જો સાઈ લેવા આવ્યા છે માં,
જો સાસ લેવા આવે અમારે, મારે ફેરવે સાસ એટલે સાસ લેવા આવે બધાય.
સાઈ લેવા આવ્યા તો આમાં માને ખાવા જોઈએ હાલે.
જો ખાવા જોઈએ એમાં કાંઈ હાલે કા? હાલો જો અમારે સોડી શરમાય છે.
હાલે લે, આ છોડી શરમાય માર દીકરો.
લે
જો અત્યારમાં માના અત્યારમાં સાઈ લેવાના હે તું નથી લાડવો ખા.
હાલો ફેમિલી, જો આપણે બપોરા કરી લીધા. બપોરામાં તો દૂધીનું શાક, બાજરાના રોટલા, તાજી છાશ ઘરની અને આ શીકુડીનો ઠંડો સાયો. કારણ કે અત્યારે ઘડીક તડકો હોય, સવારમાં ટાઈટ હોય, તો આપણે કીધું આજ શીકુડીની સાયા સૂઈ જવું છે, ઘડીક સૂઈ જવી, ઠંડો પર થાય એટલે પાછા કૂતેલા ખેવા વીએ જઈશું. તો હાલો બધાય આરામ કરવા.
Few moments later.
ઘડીક આરામ પણ કરી લીધો અને હવે જો રોંઢો થઈ ગયો છે એટલે દી થોડોક નમી ગયો, કારણ કે બપોરે લાગે છે તડકો. એટલે હવે જો રોંઢો થઈ ગયો છે તો આપણે કૂતરા ખેવાનું આજ કામ કરવાનું છે. જાહેરમાં ઘણા ઉગી ગયા છે કૂતરા. કૂતરા એટલે એવું ખડ આવે, તમને બતાવું, એ ખેવાના છે. તો ખેવા લાગી જાય, જેટલા ઓછા થાય એટલા. જો લીલા હોય ત્યાં સુધી ખેંચે જાય તો પછી આવતા વર્ષે ન થાય, બી ન પાકે એટલે ઓછા થાય. એવું કામ આપણે કરવાનું છે. તમને દેખાડો કૂતરા. જો આ છે કૂતરો, આ કૂતરો લીલો આ જાહેર છે. એમાં કોક કોક આમાં છોડવા ઘણાય છે, એ ખેવા મેળવી આપણે. એટલે આવતા વર્ષે ઓછું બી પાકે તો ખેડૂતને એટલો ફાયદો થાય, ઓછા પાકે તો ઓછું થાય. તો મેળવી ખેવા. આ બધા જાહેરના સા છે ને, તો ઓલા સામાં ખેંચી નાખ્યા. હજી આ એક બે સા બાકી છે. જેટલા ઓછા થાય એટલા આપણે કરવાના છે, જેટલા ઓછા થાય એટલા કરવાના છે, એટલે લાગી જાય ખેવા. હેલો ફેમિલી, જો એટલા બધા કૂતરા ખેંચી નાખ્યા. જો કેટલા બધા કૂતરા આવી જતો હોય. મારા પપ્પા ને બાની બધા લેતા આવે છે પાછળ. મેં એટલા ખેંચ્યા, ઘણા ખેંચી નાખ્યા. હવે આ ઢોરને નાખી દઈશું. લીલા લીલા છે ને એટલે બિયારણ ન થાય. તમે આવું કરજો, ખેંચી નાખજો. હા નાખીને જોયું એટલા બધા. એટલે ગા તરત ઊભી થઈ ગઈ. જો એને કે મને નાખશે, નાને નાખવાના જ છે, પણ એ થોડીક વાર છે. છે ને બદુડી કી જો મસ્તીની રાડું ખાય, રાડું. એ બીકણી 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 બગલાજી બગલાજી. બધા ઊભા થવા માંડ્યા.
માથી બીવે છે, કારણ કે આપણે બહુ હજી અજાણ્યા કહીએ, આપણે બહુ અહીંયા આવવાનું ન હોય. જો ડોબું બધી આથમી ગયો છે, હમણાં ગાયું ને એવું દોઈ નાખશે અમારા બાની, પછી વાળું કરી નાખશું. તો બસ જો આજનો દિવસ તો આપણે આવો રહ્યો. બસ જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. હાલો સબસ્ક્રાઈબ કરો કરો કરો, બાય.